નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. ગઈકાલે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આઈપીએલની ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં ટિકિટ વગર પહોંચેલા ત્રણસો જેટલા લોકોને પોલીસે ઝડપી પાડ્યા હતા.
અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાયેલ રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને પંજાબ કિંગ્સ વચ્ચેની આઈપીએલની ફાઇનલ મેચની ટિકિટ માટે પડાપડી થઈ હતી, તો મર્યાદિત સીટો હોવાથી ગણતરીના લોકોને જ ટિકિટ મળી હતી. પરંતુ આઈપીએલના ફેન વગર ટિકિટે પણ મેચ જોવા મોદી સ્ટેડિયમની બહાર પહોંચ્યા હતા. ભીડનો લાભ ઉઠાવી અને ત્રણસોથી ચારસો જેટલા લોકો ટિકિટ વિના સ્ટેડિયમના ગેટ નંબર એકથી અંદર આવી ગયા હતા. તો ગેટ નંબર એક ઉપર ખાનગી સિક્યોરિટી અને પોલીસ દ્વારા ચેકિંગ કરાતું હોવા છતાં અનેક લોકો ટિકિટ વિના અંદર પહોંચી ગયા હતા. આ અંગેની જાણ થતાં જ જેસીપી અને ડીસીપી કક્ષાના અધિકારીઓ પણ સ્થળ ઉપર પહોંચ્યા હતા. તેમણે રૂબરૂ આવી અને ટિકિટ વિનાના લોકોની તપાસ પણ કરી હતી. તો ત્યારબાદ તમામ લોકોને પોલીસની ગાડીમાં બેસાડી અને સ્ટેડિયમ બહાર મૂકી આવવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો હતો. પરંતુ આ દરમિયાન પોલીસ દ્વારા ટિકિટ વિના પકડાયેલા અનેક લોકોને દંડા વડે માર મારવામાં આવ્યો હતો. તો કેટલાક પોલીસ કર્મીઓએ ટિકિટ વિના આવેલા લોકોને લાતો તથા હાથથી માર મારી અને જબરજસ્તી નીચે બેસાડ્યા હતા.